17મી નવેમ્બર 2025, સોમવાર. ગ્રીક રાજા અંત્યોખસે ઇઝરાયેલીઓ પર ગ્રીક સંસ્કૃતિ અને ધર્મ બળજબરીથી લાદવાનું શરૂ કર્યું. અમુક યહૂદીઓ તાબે થઈ ગયા તો બીજાએ ધર્મને વળગી રહી મોત વહોરી લીધું. આપણે ત્યાં પણ ધર્મજનુનીઓ પોતાનો ધર્મ અને સંસ્કૃતિ લાદવા ક્યાં પ્રયત્ન નથી કરતા? એમનામાં કેટલાક ધર્મસ્થાનો બાળે છે તો બીજા ધર્મગુરુઓ, સાધ્વીઓ અને અન્ય ભક્તોની હત્યા પણ કરે છે. મારે કસોટીનો સામનો કરવો પડ્યો ત્યારે ઈશ્વર મારા પર રૂઠ્યો છે એમ માનવાને બદલે હું સાચે માર્ગે છું એટલે મારે સહન કરવું પડે છે એમ વિચારતા મને કસોટીનો સામનો કરવાનું બળ મળશે. આ પરિસ્થિતિમાં શ્રદ્ધામાં મક્કમ રહેવા પ્રભુને પ્રાર્થના કરું. સાથોસાથ ધર્મજનુનીઓ પોતાના ધર્મનો સાચો અર્થ સમજે એ માટે પણ પ્રાર્થના કરું. આજના શુભ સંદેશમાં આંધળાની શ્રદ્ધા જોતા પ્રભુ એને દેખતો કરે છે. શું કરવું, કેવી રીતે કરવું જેવી કોઈ પણ સલાહ આપ્યા વિના માત્ર દયાની યાચના કરતા અંધ કહે છે, ઓ ઈસુ, દાવીદના પુત્ર, મારા પર દયા કરો. આવી પ્રાર્થના કરું અને પ્રાર્થના સાંભળવા બદલ આભાર માનું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.